પોરબંદરના કુતિયાણા શહેરમાં પીવાના પાણીની તીવ્ર તંગી ઊભી થઈ હતી અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. તેથી ધારાસભ્ય કાંધલ જાડેજાએ કલેક્ટર બાદ પ્રાંત અધિકારી સાથે બેઠક યોજીને આ પ્રશ્નનું કાયમી નિરાકરણ કરાવ્યું છે. ત્યારે દરરોજ 30 લાખ લીટર નર્મદાના નીર અપાશે તેવું જાહેર કરાયું છે. કુતિયાણાના યુવા ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે કુતિયાણા શહેરમાં પીવાના પાણીનો પ્રશ્ન ગંભીર બન્યો છે અને લોકો દ્વારા તેમની ફરિયાદ મળી હતી. તેથી આ અંગે સૌપ્રથમ તેમણે કલેક્ટર કે.ડી. લાખાણી સાથે બેઠક યોજીને યોગ્ય વ્યવસ્થા ગોઠવવા ચર્ચા કરી હતી અને ત્યારબાદ તેઓની રજૂઆત અનુસંધાને કુતિયાણા નગરપાલિકા વિસ્તારમાં પાણીના પ્રશ્ન અંગે પ્રાંત અધિકારી, મામલતદાર અને ચીફ ઓફિસર સાથે મીટિંગ બાદ કુતિયાણા શહેરને જામજોધપુરના મહીકી પમ્પિંગ સ્ટેશનમાંથી કાયમી 30 લાખ લીટર નર્મદાનું પાણી કુતિયાણા શહેરને મળી રહે અંગે નિર્ણય લેવાયો છે. જેથી કુતિયાણાનો પાણી પ્રશ્ન કાયમી ધોરણે હલ થઈ ગયો છે. ત્યારે કુતિયાણા વિસ્તારના લોકોએ ધારાસભ્ય કાંધલ જાડેજાનો આભાર માન્યો હતો. ધારાસભ્યએ જણાવ્યું હતું કે 30 લાખ લીટર એટલે કે 3 એમએલડી પાણી દરરોજ આપવામાં આવશે અને તેના કારણે કુતિયાણામાં પીવાના પાણીનો પ્રશ્ન ભૂતકાળ બની જશે. તેમણે વધુમાં વધુ જણાવ્યું હતું કે ધોરાજી ઉપલેટા તરફથી જે મુખ્ય પાઇપલાઇન આવે છે તેમાં પણ ભવિષ્યમાં કાયમી ધોરણે પાણી મળતું રહે તે માટે પણ મંત્રી સમક્ષ વ્યવસ્થિત રીતે પ્રોજેક્ટ મૂકીને તેના નિરાકરણ માટે પણ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે હાલમાં દરરોજનું કુતિયાણાવાસીઓને 30 લાખ લીટર પાણી આપવાની સરકારે ખાતરી આપી છે, ત્યારે સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
સર્જાણો છે, 15-15, 20-20 દિવસે પાણી મળી રહ્યું છે, શું કહેશો?
કુતિયાણાના પાણીના પ્રશ્ને અમે લોકો કાલે કલેક્ટર સાહેબને મળ્યા છે. આપણા લાખાણી સાહેબ જિલ્લા કલેક્ટર સાહેબ મળેલા છે અને સાહેબે બાહેંધરી આપી છે કે આજ રાત સુધી પાણી મળી જશે આપણે. અને જે જામજોધપુરનું મૈકી છે ત્યાંથી ડાયરેક્ટ લાઈન જોડ કરી અને નર્મદાનું પાણી આવશે અને કુતિયાણાને ડેઇલી પાણી કાયમી માટે રોજ રોજ પાણી મળશે.
કુતિયાણાના જે અધિકારીઓ છે, વહીવટદાર શાસન છે, એ બરોબર જવાબ નથી આપે. આપની પાસે
મેં બધી કાલ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે નગરપાલિકાના કર્મચારી છે કે જે જૂના સડા છે, બધા પેઢી ગયા છે, બધાને રજૂઆત કરી દીધી કાલે, બધાને ચેન્જ કરશે. જે આ પેલા પાણી વિતરણ સમિતિ જે છે બધા અનિયમિતતાના કારણે પાણી નથી મળતું, એટલે આજ રાતથી બધું વ્યવસ્થિત થઈ જાય રેગ્યુલર. અહીંયા પ્રાંત સાહેબને પણ રજૂઆત કરી છે, અત્યારે મામલતદાર સાહેબને કરી છે, ચીફ ઓફિસર સાહેબને કરી છે, બધાને રજૂઆત કરી દીધી. બધાને અહીંયા આજે મિટિંગ કરી, કાલે ત્યાં પોરબંદર સાહેબને મળ્યો હતો, કલેક્ટર સાહેબને, અને આજે પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને, પ્રાંત અધિકારી બધાને મળ્યો અહીંયા. બધાએ બાહેંધરી આપી, આજ રાતથી પાણી ચાલુ થઈ જશે અને સીધું નર્મદાનું પાણી મળશે આપણને.